નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યમાં આદ્રા નક્ષત્રની સમાપ્તિ થઈ ચૂકી છે અને હવે નવું પુનર્વસુ નક્ષત્ર ગુજરાતમાં શરૂ થઈ ગયું છે. સાથે સાથે મધ્ય ભારતના વિસ્તારોમાં સક્રિય બનેલી અપર સર્ક્યુલેશન સિસ્ટમ પણ અપર સર્ક્યુલેશન એરિયા મજબૂત બનીને અનેક વિસ્તારોમાં પોતાનું જોર દર્શાવતી જોવા મળી છે. આ નવી સિસ્ટમના કારણે આજે અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. નવી સિસ્ટમની સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં એક નવી હલચલ સર્જાતી જોવા મળી છે. આ હલચલ પાછળ એક લો પ્રેશર સિસ્ટમ હોઈ શકે છે. સાથે સાથે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીમાં સક્રિય થઈ શકે છે જેવું પણ અનુમાન અત્યારે હલચલને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. લાંબા સમયના વિરામ બાદ બંગાળની ખાડીમાં હલચલ થવાના કારણે વાતાવરણની અંદર મોટો બદલાવ આવતો જોવા મળ્યો છે. તો અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં પણ હવાનું દબાણ તીવ્ર બનીને એક નવી સિસ્ટમ સક્રિય કરે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે, જેને જોતા અનેક વિસ્તારોની અંદર આજે મેઘતાંડવ થવાને લઈને મોટીને મહત્વની આગાહીઓ જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે આજે ઉત્તર ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે કેટલાક વિસ્તારોમાં તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને સિસ્ટમનો પટ્ટો ગુજરાતથી લઈને બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને નવી દિલ્હીના વિસ્તારો સુધી, ઉત્તર ભારતના સંપૂર્ણ વિસ્તારો સુધી આ સિસ્ટમનો તીવ્ર પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે અને સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનવાના કારણે આજે અનેક વિસ્તારોમાં તીવ્ર મેઘતાંડવ જોવા મળશે, જેમાં લાહોરના વિસ્તારોમાં, નવી દિલ્હીનો વિસ્તાર, ગ્વાલિયર, અલાહાબાદના વિસ્તારોની અંદર, ધાનબડના વિસ્તારોમાં, ઢાકાના પ્રદેશોની અંદર, બંગાળની ખાડીને અડીને આવેલો ભુવનેશ્વરનો વિસ્તાર, વિશાખાપટ્ટનમનો વિસ્તાર, મધ્ય ભારતની અંદર નાગપુર, હૈદરાબાદ, મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોમાં અને સિસ્ટમનું તીવ્ર જોર અને ગુજરાત ઉપર ચોમાસું મજબૂત બનવાના કારણે ગુજરાત રાજ્યની અંદર પણ આજે અત્યંત ધોધમાર વરસાદ પડવાને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજે સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનવાના કારણે, ભારે ઘેરાવો તીવ્ર બનવાના કારણે ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાતને લઈને કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર નક્ષત્ર બદલાઈ ચૂક્યું છે, પરંતુ વરસાદીય સિસ્ટમનું જોર ગુજરાત ઉપર હજી પણ તીવ્ર બનતું જોવા મળ્યું છે. સાથે સાથે અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર અને ઘાતક પવનો અત્યારે તીવ્ર મજબૂતાઈથી અરબ સાગરમાંથી આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, મુંબઈના દરિયા કિનારાના વિસ્તારોની અંદર, બેંગલવીના દરિયાકાંઠાના વિસ્તારોમાં પૂર ઝડપથી આગળ વધીને ટકરાતા જોવા મળ્યા છે અને જેના કારણે ગુજરાતના વિસ્તારોમાં અત્યારે તોફાની પવન ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. સાથે જ અત્યારે વાતાવરણ બદલાઈ રહ્યું છે અને અંધકારવાળું વાતાવરણ, વાદળો છવાયેલું વાતાવરણ ગુજરાતમાં જોવા મળ્યું છે. તીવ્ર પવનો ફૂંકાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ અત્યારે 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર આંધીવાળા પવનો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આમ પવનની તીવ્રતા સાથે આજે ગુજરાતમાં કચ્છના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે વરસાદ પડવા અંગે મહત્વપૂર્ણ આગાહીઓ કરવામાં આવી છે. સાથે સાથે અપર સર્ક્યુલેશન એરિયા પણ અત્યારે ગ્વાલિયર આજુબાજુના વિસ્તારોમાં અત્યંત ભયંકર બનતું જોવા મળ્યું છે. અપર સર્ક્યુલેશન એરિયાના કારણે આજે કોટાના વિસ્તારોની અંદર, ઝાંસીના વિસ્તારોની અંદર, આગ્રા અને જયપુરના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સિસ્ટમનું જોર અત્યંત મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે સાથે આ સિસ્ટમની અસરો અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની સાથે હવે મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળી રહી છે, કારણ કે આ સિસ્ટમ હવે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની નજીક પહોંચેલી જોવા મળી છે. આમ સિસ્ટમનું તીવ્ર સંક્રમણ વધવાના કારણે અને ગુજરાત રાજ્યની અંદર ચોમાસું હવે મજબૂત બનવાના કારણે અનેક વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે ચોમાસું મજબૂત બનવાના કારણે આંધી, તુફાન, વંટોળ સાથેને વીજળીના ચમકારા સાથે ફરી એકવાર ધોધમાર વરસાદ પડવાને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર આજે વરસાદની આગાહી રહી છે અને કયા વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડવાને લઈને આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહેલું છે, જે અંગેની સંપૂર્ણ માહિતી મિત્રો અત્યારે મેળવવા જઈ રહ્યા છીએ. તો વિડીયોના અંત સુધી તમામ દર્શક મિત્રો જરૂરથી બન્યા રહેજો. સૌપ્રથમ માહિતી મેળવીએ તો અત્યારે સૌથી વધારે વરસાદ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ જોવા મળશે, જેમાં પણ વલસાડના વિસ્તારની અંદર અત્યંત ભારે વરસાદ પડવાને લઈને વલસાડના જિલ્લાની અંદર અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અરબ સાગરમાંથી આવી રહેલા તીવ્ર ઘાતક પવનો અત્યારે સીધા જ અરબ સાગરની સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર તીવ્ર અસરો દર્શાવતા જોવા મળ્યા છે, જેમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર અત્યારે વલસાડના દરિયા કિનારાના વિસ્તારોમાં આ પવન તીવ્રતાથી આગળ વધીને ટકરાઈને પોતાનું જોર તીવ્ર દર્શાવતું જોવા મળ્યું છે અને વલસાડની સાથે સુરત અને નવસારીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડવા અંગે આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ આજે મજબૂત બનતું જોવા મળશે ને જેને જોતા આજે દક્ષિણ ગુજરાતની અંદર રાજપીપળાના વિસ્તારોમાં, આમોદ, ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર, સાથે સાથે સુરતના જિલ્લાની અંદર, તાપી, નવસારી, ડાંગ, વલસાડના જિલ્લાઓની અંદર, તે ઉપરાંત વ્યારાનો વિસ્તાર અને આહવાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ સુરતના વિસ્તારોથી લઈને વલસાડના વિસ્તારો સુધી આ સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે પવનની તીવ્રતા સાથે આગામી કલાકોમાં ફરી એકવાર આભ ફાટે તેવો માહોલ જોવા મળી શકે છે. અનેક જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળશે અને વલસાડની અંદર અતિભારે વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ આગાહી અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. આમ દક્ષિણ ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મજબૂત અને તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમનો ઘેરાવો મધ્ય ગુજરાતની સાથે સાથે હવે ભારે સ્વરૂપ દર્શાવતું જોવા મળ્યું છે અને જેના કારણે આગામી કલાકોની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા સાથે વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર વધતું જોવા મળી શકે છે અને જેને જોતા આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આંધી, તુફાન, વંટોળ સાથે ભારે મેઘ તાંડવ જોવા મળશે જેવી આગાહી અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે પવનની ગતિવિધિઓ સાથે વરસાદ જોવા મળશે, જેમાં પણ અત્યારે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર દાહોદનો જિલ્લો, ગોધરાના વિસ્તારોની અંદર વડોદરા જિલ્લો, બરોડાના વિસ્તારોની અંદર, આણંદના જિલ્લાની અંદર છોટાઉદેપુરનો જિલ્લો, સાથે સાથે ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓમાં આગામી કલાકોની અંદર અતિભારે વરસાદ જોવા મળશે. આમ મધ્ય ગુજરાતની અંદર તીવ્ર વરસાદ જોવા મળી શકે છે. વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ઠંડીનું પ્રમાણ હવે ધીમે ધીમે વધતું જોવા મળ્યું છે, એટલે કે વહેલી સવાર દરમિયાન અને વરસાદ પડવાના કારણે ઠંડક છવાયું વાતાવરણ જોવા મળ્યું છે અને અત્યારે અહેમદાબાદના જિલ્લાની અંદર 27 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી ચૂક્યું છે. સાથે સાથે વડોદરાના જિલ્લાની અંદર પણ અત્યારે 27 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે. આમ હવે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર તાપમાનની અંદર ઘટાડો જોવા મળ્યો છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર પવનની તીવ્રતા સાથે ફરી એકવાર મેઘરાજા ધબડાટી બોલાવે તેવી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું જોર વધવાના કારણે વડોદરાના વિસ્તારોની અંદર, નડિયાદના વિસ્તારોની અંદર, ગોધરાનો વિસ્તાર, લુણાવાડાના વિસ્તાર, ખંભાતના વિસ્તારોની અંદર, સાથે સાથે દાહોદ, છોટાઉદેપુર અને બોડેલીના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ભારે વરસાદ વરસી શકે છે તેવું પણ અનુમાન અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મજબૂત બનીને પોતાનું જોર ઘાતક દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેમાં અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમ તીવ્ર બનવાના કારણે સાથે જ તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાવાના કારણે પવનની ગતિવિધિઓ સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ તીવ્ર વરસાદ જોવા મળશે, જેમાં આજે સૌથી વધારે વરસાદી સિસ્ટમનું જોર હિંમતનગરના વિસ્તારોની અંદર, ખેડબ્રહ્માના વિસ્તારો અને મહેસાણાના વિસ્તારોમાં સિસ્ટમનું ભારે દબાણ જોવા મળી શકે છે. સાથે સાથે વિરમગામનો વિસ્તાર, રાધનપુરનો વિસ્તાર અને પાલનપુરના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી શકે છે. આમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર આગામી 3 કલાકની અંદર અત્યંત ધોધમાર વરસાદ પડવાને લઈને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી રહી છે. તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ અત્યારે ઘાતક પવનો ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો આગળ વધીને અત્યારે સૌથી પહેલાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પોતાનું સૌથી વધારે જોર દર્શાવતા જોવા મળ્યા છે અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને વાદળોની વચ્ચે આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર અત્યંત ભારે અને તીવ્ર વરસાદ વરસી શકે છે જેવી આગાહી અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર આજે દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર ભાટિયાનો વિસ્તાર, ખીસલીના વિસ્તારોની અંદર, ખંભાળિયાના વિસ્તારોની અંદર અને ભાણવડના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે મેઘમહેર જોવા મળી શકે છે. તો એ સાથે જ પોરબંદરના વિસ્તારોની અંદર, કુતિયાણાનો વિસ્તાર, ઉપલેટાનો વિસ્તાર, જેતપુર, જૂનાગઢના વિસ્તારોની અંદર, કડાચના વિસ્તારોની અંદર, સાથે સાથે કેશોદના વિસ્તારોમાં, માંગરોળના વિસ્તારોની અંદર, વિસાવદર, બગસરા, ધારીનો વિસ્તાર, તુલસી શામના વિસ્તારોમાં, ઉના, કોડીનાર, વેરાવળ, રાજુલા, મહુવાના તાલુકાની અંદર, તે ઉપરાંત કુંડલાના અંદર, ધારીના વિસ્તાર, બગાસરાના વિસ્તારોની અંદર, મહુવાનો વિસ્તાર, તળાજાના તાલુકાની અંદર, તેની સાથે સાથે પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, અમરેલીના વિસ્તારોમાં, દરિયા કિનારે આવેલો ભાવનગરના વિસ્તારોની અંદર, ગઢડાના વિસ્તારની અંદર, બાબરા, જસદણના વિસ્તારની અંદર, ગોંડલના વિસ્તારની અંદર, તે ઉપરાંત રાજકોટના વિસ્તારોની અંદર, કાલાવાડના વિસ્તારોની અંદર, ચોટીલા, બોટાદ, બરવાળાના વિસ્તારની અંદર, રાણપુરના વિસ્તારોની અંદર, ધંધુકાના વિસ્તારોની અંદર, લીંબડી, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, થાણા, વાંકાનેરના વિસ્તારોમાં, તેની સાથે સાથે મોરબીના વિસ્તારોની અંદર, હળવદની અંદર, ધાંગધ્રાના વિસ્તારોની અંદર, માવીના વિસ્તારોની અંદર અને નવલખીના વિસ્તારોમાં પણ આગામી કલાકોની અંદર પવનની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘગર્જના સાથે, વીજળીના ચમકારા સાથે મેઘરાજાની તોફાની બેટિંગ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે. અને જેમાં સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે ગીર સોમનાથના જિલ્લાની અંદર, જૂનાગઢના જિલ્લાની અંદર, પોરબંદરનો જિલ્લો અને દેવભૂમિ દ્વારકાના જિલ્લાઓ સાથે રાજકોટના જિલ્લાની અંદર આજે ભારે વરસાદ જોવા મળી શકે છે જેવી સૌથી મોટી આગાહી અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને પણ દર્શાવવામાં આવી છે. અને સૌરાષ્ટ્રની અંદર અત્યારે તીવ્ર પવનની ગતિવિધિઓ અરબ સાગરમાંથી આવીને ગુજરાતની અંદર ટકરાતી જોવા મળી છે. જોકે કચ્છની માહિતી મેળવવામાં આવે તો કચ્છનું વાતાવરણ અત્યારે પલટાતું જોવા મળ્યું છે. કચ્છની અંદર ઘોર અંધકાર સાથે વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને આગામી કલાકોની અંદર કચ્છની અંદર પવનની તીવ્રતા સાથે ફરી એકવાર મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે જેવું અનુમાન મૂકવામાં આવ્યું છે. જેમાં રાપરનો વિસ્તાર, ગાંધીધામ, માંડવી અને નળિયાના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી છે. તો બારડોલીનો વિસ્તાર, ખાવડના વિસ્તાર અને લખપતના વિસ્તારોની અંદર ધીમી ધારે હળવો વરસાદ જોવા મળી શકે છે. આમ કચ્છની અંદર પણ પવનની તીવ્રતા સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે અને સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે ગુજરાતની અંદર અમુક જિલ્લાઓની અંદર અતિભારે વરસાદ, અમુક જિલ્લાઓમાં મધ્યમ અને અમુક જિલ્લાઓની અંદર હળવો વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અતિભારે વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર મધ્યમ અને હળવો વરસાદ જોવા મળશે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર મધ્યમ અને હળવો વરસાદ, તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે દેવભૂમિ દ્વારકાના વિસ્તારોથી લઈને જૂનાગઢનો વિસ્તાર, વેરાવળના વિસ્તારોની અંદર તીવ્ર વરસાદ જોવા મળી શકે છે અને બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધીમો અને હળવો વરસાદ જોવા મળશે અને કચ્છની અંદર મધ્યમ વરસાદની આગાહી આજે કરવામાં આવી છે. તો આમ પવનની તીવ્રતા અને વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતની અંદર આજે ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે અને અનેક વિસ્તારોની અંદર સિસ્ટમનું જોર વધવાના કારણે અપર સર્ક્યુલેશન એરિયા પણ અત્યારે ગ્વાલિયર આજુબાજુના વિસ્તારોની અંદર તીવ્ર બનવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘેરાવાના કારણે ગુજરાત ઉપર પણ સિસ્ટમની તીવ્ર અસરો વર્તાતી જોવા મળી છે, જેને જોતા આગામી કલાકોની અંદર પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ વરસી શકે છે, જેવું પણ અનુમાન ગુજરાતને લઈને હાલ કરવામાં આવી રહ્યું છે.